પિતાને મને મારવો હોય તો મારે, જીવાડવો હોય તો જીવાડે. કે દુખડા આવે અપરમ પાર, નારાયણ નામ નહીં છોડું.
દુખડા આવે અપરમ પાર, નારાયણનું નામ નહીં છોડું.
મીરાબાઈને ખાતર વાલે પીધા ઝેરના પ્યાલા.
મીરાબાઈને ખાતર વાલે પીધા ઝેરના પ્યાલા.
આવ્યા અમૃતના ઓડકાર, હરિનું નામ નહીં છોડું.
એ
આવ્યા અમૃતના
ઓડકાર, હરિનું નામ નહીં છોડું.
કે દુખડા આવે અપરમ પાર, હરિનું નામ નહીં છોડું.
દુખડા આવે અપરમ પાર, હરિનું નામ નહીં છોડું.
મનમાં નક્કી કર્યું, જે થવું હોય તે થાય, જેવી હરિની મરજી, દુઃખ પડે કે સુખ. પણ પ્રહલાદજી માન્યા નહીં પિતાની વાત અને પરિણામે હિરણ્યકશિપુએ નક્કી કરી લીધું કે આ બાળકને લઈ પહાડ ઉપર લઈ જાઓ અને અહીંયાથી ઘા કરો, એટલે એની મેળાએ મૃત્યુ પામશે. પણ એક હકીકત છે કે ભગવાનને જેને બચાવવો હોય એને દુનિયામાં કોઈ મારી શકતું નથી, ભગવાનને મારવો હોય તો કોઈ એને બચાવી શકતું નથી. એને એક શિકારી અને એ વખતે નીકળ્યો અને ઓલો ને ઓલી આકાશમાં ઉડતા હતા. અને એ વખતે બાપુજી આ દ્રષ્ટાંત બહુ દેતા કે ઓલો ઓલી ઓલી એવું કહે છે ઓલાને કે હે નાથ, આપણા બચ્ચાઓ માળામાં છે, એનું શું થશે? જુઓ ને, આ શિકારી હમણાં આપણને મારી નાખશે. ત્યારે ઓલો કહે છે કે ભગવાનની ઈચ્છા હશે એમ થશે, હરી હરી બોલ, જે ધાર્યું તો ધરણી ધરણું થાય છે. બીજી બાજુ ઓલીનું ધ્યાન ગયું તો આકાશમાં એક બાજ પક્ષી ઉડે છે કે જુઓ નાથ, નીચે તો શિકારી આપણી બાજુ બાણ તાકીને ઊભો અને આકાશમાં બાજ પક્ષી ઉડે, હવે તો આપણે બચવાના નથી. માળામાં બચ્ચાઓ એકલા છે, એનું શું થશે?
કે ભરોસો રાખ, ભગવાને જે ધાર્યું હોય તે થાય. જોત જોતામાં ભગવાનને કરવું એવું કે શિકારી જ્યાં ઊભો હતો, બાણ તાકવા ગયો ઓલા ઓલી ઉપર, ત્યાં રાફડો હતો એટલે સર્પદંશ થયો શિકારીને, નાગ કરડ્યો. સર્પદંશ થતા નિશાન ચુકાઈ ગયું ને ઓલા ઓલીને વાગવાને બદલે બાજ પક્ષીને વાગ્યું. એને મારવા વાળો શિકારી મરાયો, બાજે મરાયો અને ઓલો ને ઓલી બચી ગયા. ત્યારે એને કહી દીધું કે જેને હરી બચાવે એ બચે. પ્રહલાદજીએ ભરોસો રાખ્યો કે તમારો ભરોસો મારે, તારો રે ભરોસો મને ભારી રે, જે થાય તે બાકી. જેવો પહાડ ઉપર લઈ ગયા કે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રી
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન. એ જ વખતે જેવો ધક્કો માર્યો, પ્રહલાદજીને ગુરુએ આપેલો મંત્ર એના મુખમાં હતો, શ્રીમન નારાયણ નારાયણ બોલતાની સાથે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી ચતુર્ભુજ રૂપે હરિ પ્રગટ થયા પહાડની ખીણમાં અને ચાર હાથે ભગવાને ઝીલી લીધા. જગતને બતાવ્યું કે કોઈ તમને ધક્કો મારે ને તો એ બે હાથ વાળો છે, પણ તમને હજાર હાથ વાળો કોઈ પણ રીતે બચાવી લે છે. પ્રહલાદજી બચ્યા છે. અસુરરાજ ગજબ થઈ ગયો કે શું થયું? પેલો પ્રહલાદ મર્યો નહીં, કારણ કે પેલો છલિયો છે ને વિષ્ણુ, એને એને બચાવી લીધો. હિરણ્યકશિપુને રાત્રે ઊંઘ આવી નહીં. તમે એક કામ કરો, હવે એ પ્રહલાદને તમે અંધારી કોટડીમાં પૂરી દ્યો, જ્યાં ફણીધર નાગ છે. એક નહીં હજારો સર્પ છે. એ કોટડીમાં ધક્કો મારી દ્યો ને એટલે એને મારવો નહીં પડે. સર્પને જોશે ને નાગને, અને એની મેળાએ એ મરી જશે. પ્રહલાદજીને ફરી બોલાવ્યા છે, આવ પ્રહલાદ. અને અંધારી કોટડી, એમાં સર્પ હતા ફણીધર, પણ મુખમાં નામ છે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નામનું ઉચ્ચારણ મંત્ર જપનું કર્યું. ત્યાં એમ કહેવાય છે કે જે સર્પ હતા ને નાગ, એ બધા ફેણથી ને પૂંછથી તાલ લઈને એ ગાવા માંડ્યા, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. એક બારી ખુલ્લી રાખી હતી અસુરોએ જોવા માટે કે આ અંદર મરી જાય ને તો આપણે જોઈ લઈએ કે ગયો કે સર્પએ દંશ દીધો. પણ સર્પએ કાંઈ એને દંશ આપ્યો નહીં, કારણ કે ભગવાનનું નામ એના મુખારવિંદમાં હતું. અસુરાજ ગજબ થઈ ગયો કે શું થયું, પેલો મર્યોય નહીં ને સર્પે દંશે નથી આપ્યો, એ તો નારાયણ નારાયણ બોલતો તો નાગ પણ ગાવા માંડ્યા. નાગલોકમાંથી જે જેને બધા ગાય છે, કીર્તન કરે છે, એના ભજનનો પ્રભાવ એવો છે. હિરણ્યકશિપુ કહેવા લાગ્યો, હવે એક કામ કરો, હાથીને શરાબ પાઓ, એટલે એની પાસે એને ધક્કો મારજો, હાથી એને કચડી નાખશે ને મારી નાખશે, કારણ કે શરાબ પીધેલો હાથી મદમાં ચકચૂર અને પાગલ બનશે. કહેવાય છે હાથીને શરાબ પાયો, પ્રહલાદજીને બોલાવી ધક્કો માર્યો, પણ એને તો ગુરુએ કહેલું કે બસ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન
નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
કહેવાય છે કે હાથી પણ ભગવાનનું કીર્તન કરવા લાગ્યો. પ્રહલાદજીને.